નારણપુરા હિટ એન્ડ રન નો આરોપી બત્રીસ કલાકે ઝડપાયો. ક્રેટા ચાલકે ટક્કર મારીને બાઇક ચાલકનો જીવ લીધો હતો. યુવતી કાર ચલાવતી હોવાની હતી ચર્ચા. ચંડોળા બાદ રખિયાલમાં ડિમોલિશન. ગેરકાયદે નમાઝની જગ્યા સહિત વીસ કારખાના, દુકાનો પર બુલડોઝર ફર્યું. બે હજાર આઠમાં અહીં જ દબાણો હટાવાયા હતા. સાબરમતીની સ્વચ્છતામાં કોર્પોરેટરો ફરક્યા જ નહીં. અમદાવાદના મેયર, ધારાસભ્યો અને કમિશનરે પરસેવો પાડ્યો. એકસો સાહીઠમાંથી માત્ર પચીસથી ત્રીસ જોડાયા. મોટા પ્રમાણમાં ધજા, પ્લાસ્ટિક મળી આવ્યું. અમદાવાદના પ્રખ્યાત ગાયનેકોલોજિસ્ટના ઘરમાં લૂંટ. ત્રણ માસ્કધારી બંગલોના ધાબેથી ઘરમાં ઘૂસ્યા. ડોક્ટર દંપતીને છરીની અણીએ ધમકાવી એક પોઈન્ટ એકત્રીસ લાખની લૂંટ ચલાવી ફરાર. પહેલગામ આતંકી હુમલાની પ્રવાસન પર અસર. અન્ય રાજ્યના પ્રવાસન સ્થળોએ જવાને બદલે લોકો ગુજરાતના સ્થળો પર જવાનું જ પસંદ કરે છે. અમરનાથ યાત્રાને લઈ અસમંજસ યથાવત. દહેગામ એએસપીની કાર્યવાહી. સાણોદા નજીક ગૌચરમાં જુગારધામ પર દરોડા, ત્રણ ઝડપાયા. ત્રણ પોઈન્ટ સુડતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત.